શૂટિંગ ઉતરે હરખો બે. અમાર બેના જો વટાણા ભાગમાં વાવ્યા, બે પાણી વારે હર્યા. હવે પાણી પીવું?
હા.
અર્જનભાઈ, પાણી પીવું? ચા પીવો? આ ફોન વગર ઘડીએ ન હાલે લે.
તારે હાલે?
મારો ફોન તો અટાણ પડ્યો જ છે, ક્યાં મારા હાથમાં ફોન છે? ચા પી લ્યો, રેડિયા જેવો સા છે.
છે પીવું ઘરની દિશા રેડીએ જો.
બસ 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 બસ.
બસ.
અવાજ આવે તો ખબર પડી ગઈ. હાલો સાપ એવા.
વટાણાનો પાણીનો સા.
આ વટાણામાં ખાતર છટાય. આને કહેવાય હૈકરો.
ઓળમ નહોતી
આમાં આજે આપણે શેણાનું વાવેતર કરવાનું છે. પીર બાપાની અગરબત્તી કરી આવો.
કરી.
હાલ. આ છે અમારા બાજુમાં જ રે વેજાણંદભાઈ છે. શેણા વાવવા આવી ગયું છે. આ તો શું છે?
આમ આમ.
જીપીએસ. બોલ.
જીપીએસ સિસ્ટમથી વાવેતર કરવાનું છે.
અમાર બાજુમાં જ રે. હા, એટલા હારા ભાઈ વેજાણંદ અમારા. ત્યાં તો દી વાવવા આવ્યો. અમારે જેટલું વાવેતર થયું ને એટલું બધું રાતી જ થયું. આ દી થયું તો અટાણા વાગ્યા કેટલા વાગ્યા હે? અટાણા કેટલા વાગ્યા? અઢી ત્રણ થયા છે. આપણે ઘડિયાળમાં નથી જોઈએ, પણ અંદાજે એવું છે. ખાઈ પીને ખારી ઘડી બેઠા કર્યા, પોરો ખાધો, પછી હવે શેણા વાવવા વૈરગા. આપણે જીરાની બાજુમાં અહીં શેણા વાવવાના છે. પછી ચા બનાવ્યું આગળ. હવે એ હા, હાલો આપણે જઈએ પીર બાપા અહીં. શેણાનું વાવેતર થાય ને તો દીવો ને અગરબત્તી કરતા આવીએ. આપણે આવી ગયા પીર બાપા અહીં અને હવે પીર બાપાને અગરબત્તી ને દીવો કરી લઈએ.
લહેરાય ધજાયા બે મારા જલાલ સાપી. રૂંઢાનો સા.
રકાબી આખી ભરી લીધી હતી.
અટાણે પછી આખી જોઈને અમે વાડીએ તો શું છે કે સા બહુ પીએ ને તો હોય જ હોય છે. કેટલો સા પીએ એમ?
હમ, કઈ નક્કી નહીં.
દુનિયાને અમને એક ટોપડી ભરી હોય ને સાની, ઓલે દૂધની ઘટે ત્યાંથી રાધુભાઈ લઈ લેવાનું.
હમ.
કઈ નક્કી નહીં કેટલી વાર સાથે વાડીએ હતા.
ઘેરે તો હું એક વાર સા ના પીતી કરતી.
એ આમાં આમ જા નથી આમ.
પેલા એ કીધું તું જ, પેલા કીધું તું કે સૈણા કઠિયા લઈ આવો.
વાવેતર કરતા ખબર પડે કેડે કા.
દેશી. આ કેટલાક ને ઘેરે પ્રોબ્લેમ આવી છે, ગમે ત્યાં મન થાય ત્યાં નાખી દે. આપણે હકેલી હકેલી મૂક્યા રાખીએ ને તો હે ખૂંસું ટીંગાડીને આ અહીંયા ગમે ત્યાં નાખી દે. લે, આ મૂસી ટીંગાડી દેતા હોય તો આમાં ખીલ્યું તો મલક રહ્યું છે. અહીંયા આમ ટીંગાડી દેવાની હોય. ખાટલે તો ખાટલે, પછી કે બાધે બાધે. લ્યો થવાને બહુ વાર લાગે. આપણે પાછા હતા ને ન્યા આવી ગયા. વાય વાય હતી ને ન્યા આવી ગઈ. કાલે વટાણા પાયા ને તો વાય ઘણી બધી ઉતરી ગઈ હતી, પાછી તો હતી ને ન્યા ભરાઈ ગઈ. હવે એટલી ને એટલી જ રહે. અને આપણે હતા ને ન્યા આવી ગયા. પાછો જીરામ પાણી પાવાનું છે. જીરામ પાણી પાય અને આજ શેણા વાવ્યા આમાં આ બાજુમાં.
હા,
જો શેણા પીઝા હે ને, વા કબૂતર સામે ધ્યાન પડી ગયું. કબૂતર તો જો હે શેણા પાય, પાછા વટાણા પાવા, વટાણા પાય ને તા તો ત્રીજું પાણી આવી જાય જીરામાં લગભગ. હવે આ બે પાણી ઉપર ઉપર પાઈ દઈએ ને તો જીરું શું નીકળી જાય.
આમાં ને આમાં ત્રણ મહિના વ્યા જાય અમારા કઈ.
આમાં આમાં લગભગ ત્રણ ચાર મહિના વૈયા જાય. હરામ જા માંડવીનું આ કરી લીધું તો આ આ કરીને ઓયલું. હાલો તો મંડીએ આપણે જીરામાં. મોટર ચાલુ કરી દઈએ જીરામાં.
હા, મોટર ચાલુ કરીએ.
કબૂતર તો જો મસ્તીના બેઠા.
હા,
કબૂતરનું ઘર છે જો આ. એ કબૂતરનું ઘર છે. હાલો વાયુ ચાલુ કર, ઓલે વાયુ ચાલુ, હું મોટર ચાલુ કરીએ. આપણે જાય મોટર ચાલુ કરવા. હા લઈને જવાનું છે.
ટાટા રેવા દે, ભાંગી નહીં નાખતી.
એ હા, લીલું હોય કે લાલ?
હા, કરી દે સારું.
લાલ કે લીલું?
લીલું.
લીલું.
હા હા, પતરું રાખ, પતરું રાખ, ધોવાઈ જાય.
આપણે હમણાં અહીંયા જ રોકાઈ જવું હોય. મારી પાણી ક્યાં જાય, પાણી ક્યાં જાય?
એ પતરું પતરું પતરું.
આપણે બીજું પાણી જીરામાં વાયરું. એક પાણી તો પી ગયું, હવે બીજું પાય ને પછી જીરું ઉગી જાય ને ત્યાં સુધી પાવાનું જ નથી.
બોલતું જાય પાણી.
હળારાટી બોલતી જાય. હજી તો વાયમાં કાઢ્યું અડધું. વાયુનું પાણી મૂકે નહીં, વાયુનું પાણી મૂકે નહીં. આમાં આપણે શેણાનું વાવેતર કર્યું આ ખેતરમાં, અને પાણી જીરામાં પી જાય પછી શેણામાં વારવાનું. તો જય દ્વારકાધીશ. અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ.